છોટાઉદેપુર જિલ્લામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક કર્મચારી સરકારી કચેરીમાં જ હાથમાં બિયરનું ટીન લઈને બેઠો છે. તસવીરોમાં આપ જોઈ શકો છો, હાથમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે એ ટીન બિયરનું ટીન છે અને આ બિયર પી રહેલો શખ્સ નસવાડી તાલુકા પંચાયત કચેરીમાં મનરેગા યોજનામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતો કૌશિક વ્યાસ છે. સરકારની સૌથી મહત્વાકાંક્ષી ગણાતી એવી મનરેગા યોજનામાં હંગામી ફરજ બજાવતા કૌશિક વ્યાસના આ વાયરલ થયેલા વિડીયોએ ગુજરાતમાં દારૂબંધીના અને સરકારના કાયદાના અને સરકારના તમામ દાવાઓના લીરે લીરા ઉડાડી દીધા છે. એટલું જ નહીં, ગરીબોને રોજગાર આપવા માટેની આ યોજનામાં ચાલતા ભ્રષ્ટાચારની પણ પોલ ખોલી નાખી છે. નસવાડી તાલુકા પંચાયત કચેરીમાં મનરેગાના આદિવાસી લાભાર્થીઓ પાસે ખુલ્લેઆમ ઉઘરાવાય છે ટકાવારી. અધિકારીઓના નામે વિના સંકોચે અને સહેજ પણ ડર રાખ્યા વિના દરેક લાભાર્થી પાસે ટકાવારી લે છે આ મહાશય, અને એમની કામ કરવાની પદ્ધતિ અને નિયમો જ કંઈક અલગ છે. જો તમારે મનરેગા અંતર્ગત કરેલા કામના નાણાં માટે જાઓ તો આ સાહેબ માટે બિયરનું ટીન લઈને જ જવું ફરજિયાત છે. વ્યાસ સાહેબનો નિયમ છે કે ઓફિસમાં આવીને પહેલા લાભાર્થીને બિયર પીવાની અને પછી જ એનું કામ હાથમાં લેવાનું. હાથમાં બિયરના ટીન સાથેના વિડીયો સાથે વાયરલ થયેલો આ વિડીયો ધ્યાનથી જુઓ અને સાંભળો. લાભાર્થીને ધમકાવી રહ્યો છે કે હું તો ખોટું જ કરીશ, એવું નથી કે મને બહુ હાય હાય છે, મારી પાસે રૂપિયા તો બહુ છે, ટકાવારીના રૂપિયા ધામસિયા હનુમાન મંદિરે જઈને હું મૂકી આવીશ. બસ નસવાડી તાલુકાના મનરેગા યોજનાના લાભાર્થીઓ માટે હવે આ કંઈ નવાઈની વાત નથી, કારણ કે આ સિલસિલો હવે જૂનો થઈ ગયો છે અને ટેકનિકલ આસિસ્ટન્ટ કૌશિક વ્યાસ સાહેબનો આ નિયમ તેમનો નિત્યક્રમ બની ગયો છે. થોડા સમય પહેલા આ મહાશય દ્વારા દારૂ પીને તેમના જ સ્ટાફની મહિલા કર્મચારી સાથે બીભત્સ વર્તન અને માંગણી કરવાનો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, પરંતુ પોતાના એજન્ટને બચાવવા મળતિયા અધિકારીઓએ મધ્યસ્થી કરીને માફી પત્ર લખાવીને છોટા ઉદેપુર ખાતે બદલી કરી દઈને મામલો રફે દફે કરાવ્યો હતો. પરંતુ પોતાના ઉચ્ચ અધિકારીઓને રોકડી કરવામાં માહિર હોવાથી થોડા જ દિવસમાં તેને ફરી નસવાડી એ જ જગ્યાએ મૂકી દેવાયો. નવાઈની વાત તો એ છે કે કૌશિક વ્યાસ નામના હંગામી કર્મચારીની આ કરતૂતો અંગે પીડીઓ સહિતના ઉચ્ચ અધિકારીઓ અજાણ પણ નહોતા.
હવે આ બાબતમાં મારી દેખીતી આંખે તો ટીન સાથે મેં જોયો નથી, પરંતુ એ પીવે છે એટલું તો હું જાણતો હતો અને એના માટે એને મેં ઘણી વખત મેં ટકોર કરી હતી કે ભાઈ, કચેરીની અંદર આ કૃત્ય ના થાય અને આ કચ બહાર તમે ગમે તે કરો પણ અહીંયા કચેરીમાં કરવું નહીં, અને જો એમ કરવામાં આવશે તો હું તમારી સામે પગલાં લઈશ. એ રીતની હું ચેતવણી મેં એને મૌખિક તો કરેલી જ હતી. હવે આ વિડીયો વાયરસ થવાથી હવે એના સામે જે કંઈ હોય એ મેં પગલાં લેવા માટે તૈયાર છું.
અત્યાર સુધી કેમ?
અત્યાર સુધી તો સાહેબ શું છે કે કામગીરીમાં મારે દેખીતી આંખે નહોતું એટલા માટે. હવે આ વિડીયો વાયરસ થવાથી હું એની સામે પગલાં ભરીશ.
એ મહિલા બાબતમાં આંતરિક મામલો હતો, પરંતુ જે તે વખતે એનો નિર્ણય લઈને એને તાલુકા ફેર બદલી કરવામાં આવેલી જ હતી. એ સંદર્ભમાં
એક વિડીયોમાં સાહેબ બીજું એક એક મિનિટ.
એ ટેકનિકલ મર્યાદિત હશે અને મને કોઈ સરપંચશ્રીએ રજૂઆત કરી નથી મારી પાસે પૈસા માગે છે કે અહીંયા કોઈ મને એ બાબતની જાણકારી નથી. એ એમના પૂરતું મર્યાદિત હશે, અહીંના લેવલનું નથી.
લેન્ડ લેવલિંગનું ખેતરનું કામ ચાલતું હતું નરેગા યોજનામાંથી. પછી અમે મસ્ટરો લખાવા ગયા હતા નસવાડી ઓફિસે. તો એને નસવાડી ઓફિસે મસ્ટર લખાવા ગયા એટલે એમને એમ કીધું કે ટકાવારી લાવો એમ. ટકાવારી તો નહીં, પણ પહેલાં બિયર જ બિયર જ માગે ને પછી કે પછી ટકાવારી એમ કે ટકાવારી લાવો. અને ત્યાં એને હનુમાનજીનું મંદિર છે ને ત્યાં મંદિરે ધ્યાન દાનમાં મૂકી આવું એમ કહેતો હતો. અને મારી પાસે એવા બહુ રૂપિયા છે એમ. પછી અમે આ વીડિયો ઉતારીને અધિકારીની બી વાત કરી, પણ છેલ્લા વીડિયો વાયરલ કર્યો.
શું નામ તમારું?
હા, કોઈ બી લાભાર્થી આવે એટલે પહેલાં બિયર માંગે અને પછી આગળ કામ ચાલે.
કેટલી ટક
એક લાખે પંદર હજાર રૂપિયા,
કેટલી ટકાવારી માંગતો?
એક લાખે પંદર હજાર રૂપિયા.
અલ્લાહ રખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.